અગિયાર વર્ષના દીકરાને જે બાળપણથી એની માએ જે સંસ્કાર આપ્યા હતા ને, મેલડીના ગોખલાની સામે ઉભો રહ્યો સાહેબ. હે જગત જનુની માં, માં મારી માં મને કાયમ એમ કહેતી હતી કે બાપ તારે જયારે જરૂર પડે તારી પાસે કાંઈ ન હોય ને, કોઈની પાસે માગવા ન જતા, બિચારા ન થતા. આ તારો બાપ મેલડી મેકતો ગયો ને, મેલડીની પાસે માગજો, મેલડી બધું આપશે. સાહેબ એક દી વીતી ગયો, બીજે દિવસ જાગી અને દીકરો વિચાર કરે કે મારી માં પાછું એમ કહેતી કે જેને તેડાવા હોય ને ટપાલ લખવી પડે. સાહેબ ટપાલ લખો એટલે તાત્કાલિક આવે. પાડોશીના ઘરે ગયો સાહેબ, કાકા જાજુ કાંઈ તમારી પાસે નથી માગતો, એક રૂપિયો મને આપશો? ગરીબાઈ જોજો સાહેબ, પણ કોઈ દયાનો સાગર પાડોશી હશે ને ભાઈ, એક રૂપિયો આપ્યો ને એ સમયે પચીસ પૈસાની ટપાલ મળે સાહેબ. પચીસ પૈસાની એક ટપાલ લાવી અને એને પાડોશીને કીધું કે હું કહું એવી રીતે એક મને ખાલી ટપાલ લખી દો. ગરીબડો દીકરો સાહેબ એક બાજુ પોતાની જનેતાના એ બીમારીની માલિપા જોઈ નથી શકતો, ઘરની માલિપા કાંઈ છે નહીં, એટલે ભણેલો જે ગણેલો હતો એને કીધું કે લખો પરમ પૂજ્ય માં ભગવતી શ્રી મેલડી, એટલું એટલે ઓલે લખી દીધું સાહેબ, કારણ કે પોતાના ઓલા દીકરાને દુઃખ ન લાગે. મેલડી માને માલુમ થાય કે મારી માં કાયમ કહેતી કે જે કાંઈ માગવું હોય મેલડી પાસે માગજે, કોઈની પાસે માગતો નહીં, તો માગીશ ને એ મેલડી આપશે તને. તો મારી માના કહેવા પ્રમાણે હું તારી પાસે માં મેલડી જાજુ નથી માગતો, એક ખાલી મારી માની દવા લાવું ને એટલા મને રૂપિયા મેકલાય લખી તન તારો બાળક આટલી સાહેબ ટપાલમાં ટપાલની માલપા લખીને ઉપર સરનામાની માલથે લખ્યું, માં મેલડી જ્યાં રહેતા હોય ટપાલીને માલુમ થાય કે માં મેલડીને હાથો હાથ એક મારા ગરીબનો કાગળ આપી દેજો સાહેબ. આટલું લખાવીને સાહેબ ગામના ચોકમાં જ્યાં ડબલું પેલા ટીંગાડતા ને ટપાલું નાખવાનું ત્યાં જઈ અને સાહેબ અગિયાર વર્ષનો દીકરો હાથમાં ટપાલ રહી ગઈ છે, ડબલું થોડુંક ઊંચું છે, એમ ટપાલ માલપા નાખવા માટે ઠેકડા મારે સાહેબ, આમ ઊંચો થાય પાછો હેઠો પડે ઊંચો, પણ જ્યાં જે દરવાજો છે ટપાલ નાખવા ત્યાં સુધી પોગી નથી શકતો. પણ સાહેબ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. એમાં ગામનો કોઈ દયાળુ નીકળ્યા જેને પચાસ વર્ષની ઉંમર છે, બાળક ચોકમાં ઠેકડા મારે જોયું એટલે ન્યા જઈને એટલું કીધું કે ફલાણા ભાઈના દીકરા શું ઠેકડા મારે છે? કાકા ટપાલ રહી મારે આની અંદર નાખવી છે, આ ટપાલ રહી આની અંદર મારે નાખવી છે. એટલે ઓલા ગામના વડીલે કીધું કે લાવી લાવ્યું નાખી દો. સાહેબ આમ ટપાલ નાખતા આમ હાથમાં લીધી ને ભણેલો માણસ વાંચી લીધું.
આમાં આ ટપાલ લખી તન તારો ભગત આ ટપાલ મેલડીને હાથો હાથ દેજો. ટપાલીને માલુમ થાય કે આ ટપાલ મેલડીને ઉપર સિમ્બોલ મેલડીનું સરનામું લખેલું સાહેબ. એટલે ઓલે આમ કરીને આમ ફેરવીને બીજી બાજુ વાંચ. મારી માં કહેતી કે દુનિયામાં કોઈની પાસે માગવું નહીં, માગવું તો મેલડી પાસે માગવું ને માગો એ મેલડી આપે. તો એ માં મેલડી, મારી જનેતા મારી માં બીમાર છે, જાજુ તારી પાસે નથી માગતો, એક મારી માની દવા આવે ને એટલા રૂપિયા મને મેકલાવજે. આટલું સાહેબ લખેલું. પણ સાહેબ પચાસ વર્ષનો ઉંમર ઉંમરનો જે માણસ હતો ને, હાથમાં ટપાલ રહી ગઈ ને જેને આંખની માલિપા બોર બોર જેવડા આહુડા પડવા માંડ્યા. અરે બાપ, માણસની આંખમાં પચાસ પંચાવન વર્ષના ઉંમરના માણસના આદમીના આંખમાં આહુડા પડવા માંડ્યા. ટપાલને આમ બેવડી ત્રેવડી વાળી અને ટપાલ ખીચાની માલિપા નાખીને સાહેબ બીજો હાથ ખીચામાં નાખીને જે રૂપિયા ખીચામાં હતા ને સાહેબ, એ માણસ તેથી ગણવાનો ઉભો રહ્યો. જેટલા ખિસ્સામાંથી નીકળ્યા એટલા કીધા લે બાપા પૈસા, તારી માની દવા કરાવજે. કાકા મારી માએ કીધું કોઈની પાસે લેવાય નહીં, અમારે બિચારું ન થવાય, હું તો મેલડી પાસે માગવા જાઉં છું. પણ ઓલો ડાયો માણસ એને એટલું કીધું કે ભાઈ તે કાલે પ્રાર્થના કરી હતી ને, કાલનો મને માતા મેલડીએ મેકલ્યો તો, પણ પૈસા દેવા હું હાલીને આવું તો વાર લાગે ને, હું મેલડીનો સેવક છું, મેલડીની ભક્તિ કરું છું અને મેલડી જ્યાં રહે ને ત્યાં હું રહું છું. આ પૈસા મેલડીએ તને દેવા માટે મને મેકલ્યો છે, લઈ લે પૈસા. સાહેબ એ પૈસા લઈને પાછો વળ્યો ને સાહેબ, ઓલી ખીચામાં ટપાલ હતી ને, ઓલા પચાસ પંચાવન વર્ષના માણસે ટપાલને નાખી ન દીધી, પણ સાહેબ મોઢામાં નાખી દાંતની માલપા ચાવી અને માણા જેમ રોટલો ખાઈને અનાજ ચાવીને જેમ ગળે ઉતારે ને એમ મેલડીનું નામ લેતા લેતા ટપાલને પોતાના પેટમાં ઉતાર્યો. અરે બાપ, ટપાલને પેટની માલિપા ઉતારી ગયો અને પછી આકાશમાં નજર કરીને કીધું કે એ મેલડી, મેલડી મારી પાસે હતું એને મેં આપ્યું છે, મેં તો તારા નામથી આપ્યું છે. મારી પાસે બીજું કાંઈ હું પાવર નથી કરતો, હું કાંઈક સૌન દઉં છું. હું કાળા માથાનો માનવી છું, મારાથી કાંઈ ન થાય. પણ એ માં મેલડી, તારી પાસે બે હાથ જોડી અને મારા ગયેલા પૈસા હું નથી માગતો, મારું કાલે આટલું સારું કરજે એટલું નથી માગતો, પણ ખરેખર અખિલ બ્રહ્માંડની ભાનોદરી તું મેલડી ક્યાંય બેઠી હોય ને મારો પોકાર સાંભળતી હોય ને તો માં કરબદ હાથ જોડી અને તારી પાસે એટલી માફી માગું છું કે એની જનેતા જે બીમાર છે ને માં, એની જનેતા બીમાર છે ને એને જલ્દી હારી કરી દેજે. બસ આટલે મારા ગરીબની પ્રાર્થના મેલડી સાંભળજે. તારી પાસે બીજું કાંઈ માગતો નથી બાપ. સાહેબ, મીરા કે બરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમારથને કારણે મન માગતા ન આવે લાજ. મીરા કે મરી જાઓ પણ મારા માટે કોઈ દી ન માગું, પણ પરમારથ હોય, કોઈનું સારું થતું હોય તો માગું તો મને માગતા શરમ ન આવે. એમ સાહેબ મારી પાછળ જ બેઠા છે, નાના નાના ભૂલકા છે સાહેબ. એનો બાપો એક કલાકાર હતો સાહેબ, મીઠા બોલા માનવી.